એટલે કાળું બી વાવ્યું, એમાં ત્રીજું પાણ છે ને હેઠાડી માટે બાંધેલા હતા. તો ઠેઠ ઠેઠે પાણી પહોંચ્યું હોય. લોકો વીટા કરી દીધા એટલે ભેગી. કેમ છો બધા મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. Pradip બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ આ વાડીએ, એટલે આગી વાડીએ. અને અત્યારે આપણે કરવા માટે મારતા મારતા હલાવીએ છીએ, કારણ કે આપણે વાળવાનું છે પાણી. એટલે કારણ કે ત્રીજું પાણ ફેરવીએ છીએ ઘાવરિયામાં. એટલે કાળું બી વાવ્યું, એમાં ત્રીજું પાણ છે ને પાણી બે કાં ધીમું આવે એવું લાગે છે આજ, એટલે કે એટલે વાર લાગશે પાણી વાળતા. અને અત્યારે કે એક કેરો તો વાળ લીધો છે મારા ભાઈએ. હા, એક બે કેરા વાળ્યા ને તો હું આવી ગયો. તો હવે મારે પાણી વાળવાનું છે ને હવે મારો ભાઈ વી ગયો છે ને હવે આપણે પાણી વાળવા મળીએ કાવરિયામાં. આપણે છે કે એકારે બે કામ કરીએ છીએ. એક તો જો પાણી વાળીએ છીએ ને બીજા નંબર ઉપર જો તાર હે કે હેઠેલા તાર બે જે હેઠાડી માટે બાંધેલા હતા એ ભેગા કરીએ છીએ ને હારે પાણી વાળીએ છીએ. હાલો આપણે તાર ભેગા કરવા મળીએ. ફાઇનલી દોસ્તો, તાર હે કે બધા છોડને ખાયા સકલેલા અને અત્યારે મારે કેરો ભરાઈ ગયો હે તો નાકો વાળો આવ્યો છું. તો અહીંયા પાવડો છે અને જો ઠેઠ ઠેઠે પાણી પહોંચ્યું હોય તો હું નાકો વાળો આવ્યો છું, તો નાકો વાળો આપણે છે કે નાકો વાળી લીધું હે. જો નવા કેરામાં પાણી ચડાવી દીધું ને હવે આપણે જઈએ છીએ તાર ભેગો કરવા, કારણ કે હાર વાર ભેગો કરી લઈ, પછી તારની બળતરા. તો હાલો કંઈક ભેગો કરી નાખીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ તાર ભેગો કરવા. તો તાર ભેગો કરવા મળી આવી. તો ફાઇનલી દોસ્તો, આપણે બધા તાર ભેગો કરીને આવે છે ઝટકાનો. એટલે તાર ભેગો થઈ ગયો હે. એ હેઠાડીને બાંધેલો હતો ને એ હજી એક કામ બાકી છે. એ જે છોકરાએ જાળી છોડી છે ને તો જાળી હકલવાની બાકી છે, તો જાળી છોડી ને અત્યારે તો હાલ કેરો ભરાઈ ગયો તો કેરો વાળ લઉં અને પછી પાછા આપણે વ્યા જઈએ જાળી હકલવા. ચાલો કઈ કા વ્યા જઈએ જાળી હકલવા.
ફાઇનલી દોસ્તો, હે કે બધી ઝાડ ભેગી થઈ ગઈ છે ને જો અહીં ઢીકલા કરી દીધા, જો આમ ગોળ ગોળ વીટા કરી દીધા છે ને ભેગી થઈ ગઈ. તો હવે આપણે તાર હકલવાનું ને ઝાડ ભેગી કરવાનું બે કામ થઈ ગયું છે. આવી રીતે આમનું હાયલા કરે આખો દિવસ. એક કામ પૂરું થાય તો બીજું કામ, બીજું કામ પૂરું થાય ત્રીજું કામ. અત્યારે તો પાણી વાળવાનું તો ચાલુ જ છે. અત્યારે હું જાઉં છું નાકું વાળવા. તો આપણું નાકુંથી ભરાઈ ગયું છે, તો આપણે હવે નાકું વાળી લઈએ. નાકું વાળીને પછી હવે બપોરથી કહે તો જમી કરવી લઈને એવું કરી લઈએ અને તમે બધા હાલો જમવા. અને દોસ્તો, આપણે જમી કરીને એ છીએ ને અત્યારે પાછું બીજી ભાંગડી પાણી ચડાવી દીધી આ ભાંગડીમાં, ને ઓલી ભાંગડી હતી ને બધી પડી છે ને બીજી ભાંગડીમાં પાણી ચડાવી દીધું, એટલે કે ઉપર પાણી ચડાવી દીધું હોય. બે ભાંગડી કરે એટલે નાખી નાખી તો એક ધોરિયો પાડી દીધો ને બીજા ધોરિયામાં પાણી ચડાવી દીધું, તો એ બીજી ધોરિયામાં પાણી હાલે છે અને લેટ જવાની હજી વાત નહીં. ફાઇનલી દોસ્તો, અત્યારે છે કે લાઇટ વધી છે ને અત્યારે તડકો હતો, થોડોક તડકો લાગી ગયો ને તો સાંજે વી આવ્યો છું ઘડીક બે ને પછી વી હતા હું ઘેરે. ને આજના વ્લોગમાં બસ આટલું જ. તેને video ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે ઘેરે જઈને કંઈ કામ કરવાનું નહીં, એટલે ના કંઈ video ઉતારવાનું નહીં. તો બધાને જય માતાજીને, આવજો.